દિયોદર રાવણા રાજપૂત સમાજ દ્વારા ઓગણીસમાં બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો. દિયોદર નીલકંઠ મહાદેવ મંદિર સત્સંગ હોલ ખાતે શુક્રવારે રાવણા રાજપૂત સમાજ દિયોદર દ્વારા દર વર્ષની જેમ શિવરાત્રિના મહાપર્વ પ્રસંગે ઓગણીસમાં રક્તદાન કેમ્પ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધારે બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. દિયોદર અને આસપાસના ભાઈઓ બહેનો દ્વારા રક્તદાન કરાયું હતું. શિવરાત્રિ પ્રસંગે યોજાયેલા રક્તદાન કેમ્પમાં ડોક્ટર સોનાજી ચૌહાણ, કનુભાઈ પઢિયાર, ડુંગરજી પરમાર, અમૃતભાઈ ભાટી વગેરે આગેવાનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. શિવરાત્રિ નિમિત્તે રક્તદાન મહાદાનનું મહત્વ સમજાવવા માટે સમાજ દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર અશોક ડોડિયા, બનાસકાંઠા.
પ્રસંગે અમારા રાવણા રાજપૂત સમાજ અ, યુવક મંડળ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઓગણીસ વર્ષથી આ બ્લડ કેમ્પનું આયોજન અમારા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. આ કેમ્પમાં અમારા યુવાન મિત્રો અને સમાજના દરેક અ, યુવાનો આમાં બ્લડનો કે લા- દાન આપીને લાભ આપે છે. એના સિવાય ગામના તમામ સમાજના લોકો પણ આ બ્લડ કેમ્પમાં પોતાનું બ્લડ આપીને અમને સહયોગ કરે છે. આ બ્લડ અમે અ, ભણસાલી ટ્રસ્ટ અ, ગા- ડીસા અને એમને આપીએ છીએ અને ત્યાંથી જે લોકોને જરૂરિયાતમંદ લોકો છે એમને અમે બ્લડની વ્યવસ્થા કરી આપીએ છીએ. છેલ્લા અઢાર વર્ષથી અમે આ સમાજમાં એક સેવાનું કામ કરીએ છીએ. અમારા યુવક મંડળ થકી આ એક સરસ કાર્ય થાય છે. આમાં જે જે મિત્રોએ પોતાનું દાન આપ્યું છે, સહયોગ આપ્યો છે, એ હું સમાજ વતી તમામ મિત્રોનો અને યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવા જે શુભ કાર્યમાં સહયોગ કરે છે, ખરેખર એમનો દિલથી આભાર માનું છું. જય હિન્દ.